હાલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં હશો? સવારના સાડા આઠ થઈ ગયા છે અને સરસ મજાનું સવાર સવારનું ગામડાનું જે વાતાવરણ હોય છે ને, સરસ મજાનું દેખાય છે. ચકલીઓ ચી ચી કરે છે. અને આ તમે તમે જોતું હશે, આ ઝાડ શેનું છે, કોમેન્ટ કરજો. અને અહીંયા છે ને ભોળાનાથ બિરાજમાન છે અને અહીંયા અમે પૂજા કરી લીધી છે. અને આ છે બિલીનું ઝાડ અને બીલીપત્ર છે. અને ભગવાનને અહીંયા ભોળાનાથને બિરાજમાન શિવલિંગ કર્યા છે. એની અંદર મારા પપ્પા પણ રોજ પૂજા કરે છે. આ ગુલાબના ફૂલ અને બીલીપત્ર રોજ ચડાવે છે. આ બીલીનું ઝાડ છે ને, આટલું બધું મોટું થઈ ગયું હતું, જેને કાપી નાખ્યું છે. હવે જરૂર પૂરતી રાખી છે. અને બને ત્યાં સુધી તો બીલી ક્યાંય મંદિર સિવાય ક્યાંય લગભગ થાય નહીં. અમુક એવી જગ્યા હોય સારી તો ત્યાં થાય છે ઝાડ. અને બીલી એકદમ સરસ છે, એના બધા પાન પણ સરસ છે. અને ભોળાનાથને બીલી એટલી બધી પસંદ હોય છે જે શ્રાવણ મહિનામાં તો બીલીપત્ર ચડાવી અને ખૂબ એની પૂજા કરીએ છીએ. તો ફૂલ અને બીલીથી ભગવાનની પૂજા શ્રાવણ મહિનામાં ચડે છે અને ભોળાનાથને ભગવાનને બહુ જ પસંદ આવે છે બીલી. અને ગામડાનું જે વાતાવરણ હોય છે ને, એ બહુ જ સરસ આહલાદક હોય છે, જેની કોઈ સીમા નહીં, એવું બધું સરસ વાતાવરણ હોય છે. જે હું તમને અગાસી ઉપરથી પણ બતાવીશ કે કેવું સરસ હોય છે. એકદમ શાંત વાતાવરણ, કાંઈ જ તમને અવાજ સંભળાય નહીં. અને તમને છે ને હું બતાવવાની કોશિશ કરીશ કે અહીંથી દૂર એવું છે ને જે ડેમ આવેલો છે, જે કેરાળા ડેમ કરીને છે, જે ખૂબ મોટો ડેમ છે. ત્યાંથી એટલે પાણીનું અત્યારે પણ પાણી એમાં ભર્યું છે, એટલે નજીક એવો ડેમ છે, ખૂબ મોટો છે, જેને કાળેશ્વર ડેમ કહેવાય છે. અને આ મારા પપ્પાના ઘરનું ગામડાનું વાતાવરણ છે ને, ખૂબ મજા આવે અહીંયા કે બે દિવસ આવ્યા હોય ને તો વેકેશનમાં જે આખા વર્ષનો થાક ઉતારે છે, તો એવી મજા આવે. તમને લોકોને ગામડે ગમે છે કે કેમ, કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.